એ હે એ હે, જોતા હાથમાં શું લાગ્યું? હોય જોતો, શું લાગ્યું હાથમાં? શું લાગ્યું? તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો હવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો આગલા વ્લોગમાં તમે જોયું હતું કે આપણે આ સીપીઓ અને બીજો એક થાંભલાની ઘોડી અને ઓલો પાવડો એ સાધન આપણે લઈ આવ્યા હતા. તો એ સાધનમાં ભાઈ કલરનું કામકાજ ચાલુ કરી દીધું, કેમ કે હે ને એ ભાઈને પછી વેત નતો અને જો કલર ઇન પાન કરાવે તો પછી સાધન પાછા બપોર પછી લેવા ધક્કો થતો, એટલે છે ને કલર પછી મેં અહીંથી મારી દીધો હે. અડધો થયો હે આમાં સીપિયામાં, અડધો હજી બાકી હે. તો આને સીપિયાને હે ને પાછો વાં જવા દઈ, ત્યાં મૂકી દઈ અને પછી પાછો કલર કામ હે ને જ્યાં બાકી ત્યાં ચાલુ કરી દઈ, કેમ કે આને અટાણ કરીને તો પછી આ બધું ભરાઈ રહે. જો ઓલી ફેતા મેં ભર્યા હતા. હાલો હાલો, આમાંય કલર મારવાનો હે, પણ એમાં હે ને હજી હા હું કલરના ડબલા ટાયર હેઠ આવી જાય. Indigo paint. એ આગળનું ક્યાં ચડાવી દીધું મેં? બધા કરે. તો ભાઈ અત્યારે હે ને આ પાવડો જોડાવી લીધો હે ને આપણે હે ને ટ્રાય કરવાના હે આ ધૂળ ફોરીન કે હાલે કેવો કે ખબર પડે ને ભાઈ.
તો ગેર બદલાતા ના આવડે મને.
આવડી આવડી, હાલો તો ખરી.
હશે ને, હા તો.
અરે અરે, જરાક તો કરો પણ. આ લોગો કેમ હે બાકી? એ એ હા, એમ કહો મોરો ઓઝર કરો તો મોરો ઓઝર. બોલો, મારા કાકો નતો કહેતો એનું કે મોરો ઓઝર કેમ થાય કે. હા, તો ગાઈઝ આપણે ટ્રેક્ટરને મૂકી દીધું છે ઢારિયામાં અને ઘર મૂકી દીધું છે ઘેરે. આવતો રહ્યો અમદાવાદમાં અને ભાઈ ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. નવો તા નહીં, પણ જે જૂનો આપણે કન્ટિન્યુ હાલતો હતો ને એ જ ચાલુ કર્યો છે. અને આજે આપણે જવાનું છે ભાઈ રિવરફ્રન્ટ, કેમ કે કેટલા દિવસે ભાઈ હું અમદાવાદ આવ્યો નથી અને રિવરફ્રન્ટ ગયો નથી. રિવરફ્રન્ટ આપણે અટલ બ્રિજે જવાનું છે. અને અમદાવાદમાં આવ્યો તો ભાઈ મારો થોડોક સામાન પડ્યો તો એ છે ને લેવાનો હતો અને બાકી થોડું ઘણું કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો અત્યારે એનો માહોલ જુઓ તમે ખાલી, કેમ હે સીન આવે છે, ઘોંઘાટવાળું વાતાવરણ હોય એટલે અમદાવાદમાં રહેવાની બહુ મજા ના આવે. તો હાલો અટલ બ્રિજે જઈએ અને અહીંયા થોડો ઘણો વ્લોગિંગ કરીએ, પછી જઈએ રૂમે. અને કાલે કદાચ જવું હોય તો જઈએ હું ઘરે, અને કાં પછી આજે સાંજે નીકળી જાય. આજે સાંજની ટિકિટ થઈ જાય તો આજે સાંજે ઘરે નીકળી જાય ને બાકી કાલે. અને ભાઈ હજી એક વાત કહેવાની એ હતી કે હેને હમણાં હું થોડા ઘણા પ્રમોશન કરું છું, મારા Instagram રીલમાં ઉપર લોગો આવતો હશે તો એમાં હે ને ભાઈ જેમ બને એમ પૈસા ન નાખો, એ તો એના લોગો મૂકવાના મને પૈસા મળતા હોય એટલે આપણે લોગો મૂકતા હોય. હવે ભાઈ ભૂખ લાગી એટલે આપણે એને થોડોક નાસ્તો કરતા હવે કીમાં જવું આમાંથી? લાપીનોઝમાં જાઉં, બર્ગર સિંગમાં? લાપીનોઝ તો બંધ હે, બર્ગર સિંગમાં જાય. હાલો ને, શું ખાવું ભાઈ આમાંથી? 99 વાળો કોમ્બો લઈ લીધો. હા ભાઈ મસ્ત મજાનો ઓર્ડર કરી દીધો છે ને આગળ આપણો છે ને બર્ગર આવી જાય. બર્ગર એટલે શું ખબર, પાઉંભાજી જેવું ના હોય એના જેવું, ખાલી એમાં વચમાં આલુ પેટી આવે અને ગીત વાગે ને એટલે જરાક કોપીરાઇટનો ચાન્સ એવો જ રહે. જો આવી ગયું છે, આગળ આવે છે ભાઈ આપણો ઓર્ડર આવી ગયો છે. અને આ છે બર્ગર, આ છે આપણે ભાઈ ફ્રેન્ચ ફ્રાઈસ, ફ્રાય ફ્રેન્ચી ઓલો નાખીએ, અને આ છે સોસ, અને આ છે ભાઈ સોડા. તો હાલો ખાઈ લે ફટાફટ. અહીં છે ને ભાઈ થોડો કોપીરાઇટ આવવાનો છે ને ચાન્સ રહે એટલે એને બહુ બોલ્યો નહીં, કોપીરાઇટ આવે એને ગીત વાગે છે જો ઉપર દેખાઈ જાઓ. આ હે બર્ગર, મોંઘું વડાપાવ જોયું ભાઈ. બર્ગર ખાઈ લીધું છે અને હવે આપણે એવા અહીં અત્યારે અટલ ફૂટ રિવર ના અટલ ફૂટ બ્રિજ કંઈક કે ને એને ફૂટ એટલે ભાઈ પૈકીથી હાલવાનું હોય એવું બ્રિજ. અને હેને જરાક પાણીની બોટલ ત્યાં હતી ને એટલે પેલા પાણીની બોટલ પી લઈએ, પાણી પી લઈએ પાણીની બોટલમાંથી, અને પછી જઈએ આપણે અહીંયા બ્રિજ ઉપર. જો બાકી આવું છે આ, હમણાં થોડુંક રિનોવેશન થયું છે, પછી રિવરફ્રન્ટની અંદર એ જાઉં આપણે. પેલા પાણીની બોટલ લઈ લઉં બરાબર. તો ગાઈઝ આપણે અત્યારે પહોંચી ગયા છે અટલ બ્રિજની અંદર અને જો આ બ્રિજ કેમ છે બાકી. મારો પહેલો વ્લોગ વિડીયો છે ને આપણે અહીંથી શરૂઆત કરી હતી બનાવવાની, અને આ લગભગ મારો ત્રીજો કે ચોથો વિડીયો છે અટલ બ્રિજ ઉપર. અને જો કેમ છે બાકી, મેં કીધું હતું ને કે થોડીક વાર પછી જાઉં. ટિકિટ લઈ લીધી છે ને ભાઈ પાછા અહીં આવતા રહ્યા છે. આવું મસ્ત મજાનું અહીં બ્રિજ છે, જો કેમ છે બાકી.
તો ભાઈ અત્યારે આપણે આવી ગયા હા પેલેડિયમ મોલમાં. મેં તમને કીધું હતું કે આપણે મોલમાં જવાના હોય, તો અત્યારે પેલેડિયમ મોલમાં આવ્યા હોય રિવરફ્રન્ટેથી. અને તમે જુઓ અહીંનો માહોલ, લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ દેખાય છે ભાઈ અહીં બધે. અને હવે કઈ બાજુ જાય ખબર નહીં. અને વિડીયો છે ને ભાઈ લાંબો થઈ જાય, કેમ કે ઓલો ટ્રેક્ટરવાળો વિડીયો અને આ વિડીયો છે ને બે મિક્સ થઈ જાય, એટલે વિડીયો ઘણો બધો લાંબો થઈ જાય. આપણે થોડુંક એક્સપેક્ટ ઓલું કરી લેજો, હું કે એડજસ્ટ. અને મારા ભેગો ભાઈ મારો દોસ્ત આવ્યો છે સ્મિત પીપરોતર. હાય, કેમ હે?
મજામાં.
ઓળખો મને?
ઓળખીએ જ ને ભાઈ, તમે બોલાવો.
ના હોય. સારું હાલો, તો થોડુંક રખડી લઈએ અને પછી જાય ક્યાંક સાંજે ખાવા. હવે ભાઈ આપણે મોલેથી તો પાછા આવતા રહ્યા છે અને જમી પણ લીધું છે, પણ હવે છે ને ભાઈ વિચાર મારો બદલી ગયો છે, કેમ કે અત્યારે છે ને થોડો ટેટુ કરાવવાનો વિચાર છે. તો ટેટુ કરાવવા હાટુ ભાઈ આપણે આવ્યા છે. અને આ વિચાર છે ને ભાઈ ઓચિંતાનો આવ્યો છે. આ વિચાર હતો નહીં પણ ઓચિંતાનો આવી ગયો. મલિક ટેટૂઝમાં આવી ગયા છે ભાઈ આપણે અંદર. અને મજામાં ભાઈ? મજામાં?
મજા.
લે તું અહીં શું કર્યો હતો?
અહીં પહેલેથી આવી ગયો.
વેકેન્સીમાં રાખ્યો હે કે
નહીં, આપણે અહીંયા ચાલુ કરવાનું ટેટુનું ન્યૂ બિઝનેસ.
શું ચાલુ કરવાનું? ટેટુનું ચાલુ કરવાનું, New business. તો આપણે છે ને ટેટુ કરાવવાનું છે અને ક્યુ કરાવવાનું છે એ જોવું હોય તો વ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો, એટલે તમને ખબર પડી જાય. બરોબર?
કયું કરાવવું?
જે સારું લાગે એ. પાણી પીવા આવ્યું અહીં તો
પાણી તો પીવું પડે ને ભાઈ,
લાઈટ એક ગુટો ટેટુ તો કરાવું, દુખીએ કેવું
દુખશે તો ખરી, થોડું થોડું
કે ઓલ ભાઈને પૂછતા, ઓલ ભાઈને પૂછતા દુખીએ.
પૂછવાનું હોય એમાં દુખે જ.
હે સાચું દુખે? મરદ માણસ થોડા દુઃખ થાય કે
એ તો જોઈએ હમણાં આપણે મેળામાં કરાવતા હોય.
મેળામાં કરાવતો હોય. આ મેળામાં કરાવે એવું નથી, મેળામાં 100-150 પતી જાય. અહીંયા કેટલામાં થાય એ પછી આપણે છેલ્લે વાત કરાવી દો ને પછી. ભાઈએ મસ્ત મજાની કોફી મંગાવી છે. આમ તો હું ચા કોફી પીતો નથી, પણ આજે પી લઈએ આપણે. ભાઈએ મંગાવીને પછી ના થોડી પડે. અને ટેટુનું કામ પણ ચાલુ થઈ ગયું છે. દુખીએ બખીએ
બધું થાય.
સહન કરી લેવાનું, બીજું હું. મરદ માણસ થોડું. હે ઓલ ભાઈ કીધું એટલું નહીં દુખાય.
થોડું બળશે.
અરે વાંધો નહીં. ઓલું નહીં બળે ને તારી બળે તો હું ફેર પડે. હા.
અહીંથી ઉપર આવશે, બરાબર?
ઓકે.
કોઈ બી વોચ વોચ કંઈ બી તમે પહેરો તો આને નીચે આવજો તો ટેટુ બી તમારું દેખાય.
હા હા, જોઈ લીધું, જોઈ લીધું.
Anywhere. You can also play your favorite songs in any order with the freedom to skip forward and
તાર કરાવું ભાઈ?
ના.
backward as much as you'd like. Your audio, your control.
દુખીએ કેવું?
Tap the banner to learn more.
નહીં દુખે, ભાઈ કીધું ને.
હા.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious.
તો ભાઈ ફાઇનલી આપણું ટેટુ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. ટૂંકમાં કહું તો એને આપણે ત્રાજુ કહીએ કાઠિયાવાડી ભાષામાં. અને જો કેવું મસ્ત મજાનું લાગે છે ભાઈ, ખરેખર એક નંબર હો, મજા આવી ગઈ.
Thank you ભાઈ.
કેવું લાગે છે જરાક નીચે કમેન્ટ કરી દેજો. અને બાકી કેમ છે, ઘટે કંઈ? કેવું લાગે?
જોરદાર, કઈ ન ઘટે.
જોરદાર ને? તો પછી ભાઈ ભાઈનું કરેલું હોય ઘટતું હોય.
હા ભાઈ, જો ફોટોગ્રાફ કરે છે.
એ હે એ હે, જોતા હાથમાં શું લાગ્યું હોય? જોતો શું લાગ્યું હાથમાં, શું લાગ્યું? તો ભાઈ મસ્ત મજાનું આપણું ટેટુ કમ્પ્લીટ હાવ હોય, છેલ્લી ઘડીએ આમ બધું કમ્પ્લીટ થઈ ગયું હોય. વિરામ આપી દીધો છે ભાઈ, આને માથે હે ને લપેટી દીધું છે. અડધી કલાક સુધી હે ને ખોલવાનું નથી, પછી ખોલવાનું હે. ભાઈ જોરદાર ટેટુ કર્યું છે. અને અમદાવાદમાં આવો તો ભાઈ હે ને આ ભાઈની હે ને દુકાને આવી જજો. આપણે અહીંયા કાઠિયાવાડમાં દુકાન કે ભાઈ શોપ કે હો, એટલે સ્ટુડિયો ભૂલાઈ ગયો.
સ્ટુડિયો, શોપ નહીં, સ્ટુડિયો.
જોરદાર. હાલો ભાઈ હવે મળીએ.
Thank you ભાઈ, thank you. કોઈ વાંધો નહીં, બીજી વાર આવજો. કંઈ બી લાગે તો કોલ મેસેજ કરી દેજો.
અરે પાકું પાકું. પાછું આ ભાઈનું કેવું છે કે આ ટેટુમાં કંઈ પણ વસ્તુ થાય ને ઝાખું પડી જાય ને પાછું કરાવી દેવાનું.
હેલો,
એક નંબર ભાઈ કામ છે.
આજા, કોઈ નહીં, ચલો મળીએ.
હાલો ભાઈ મળીએ, વાંધો નહીં. ગર્લફ્રેન્ડ વાત કરી. આ છે આપણે શ્યામલવાળો રસ્તો અને અહીંયા કરાવ્યું છે. અહીંયા આ નંબર છે ભાઈના, બરાબર? MA ink tattoo studio, બરાબર, દુકાનની સ્ટુડિયો. તો ગાઈસ થઈ ગયું છે અત્યારે સવાર અને પાછા આપણે સાંજેથી ટેટુ કરાવીને આવતા રહ્યા હતા પીજીએ. અને અત્યારે જવાનું હવે પાછું ઘરે. અત્યારે બસ છે મારી 8 વાગ્યાની. અને ભાઈ સ્મિતભાઈ ગાડી કાઢી લીધી છે. આવડે ને ગાડી હાંકતા?
જાવું ને,
હા હાલ હાલ, ચાવી કાઢ, ચાવી કાઢ.
કઈ રીતે આવી?
હાલ અમારે મોડું થાય.
હાલો હાલો.
Sarthak Kumar, good morning.
Good morning.
Licence છે ને?
લાયસન્સ તો હશે ને પપ્પાને. આપણે રાખીને ક્યાં જવું?
આનાથી ઉપરથી સ્લેબ છે ભાઈબંધીમાં.
લે નો હાલે.
હાલે.
એવું કઈ ના હોય.
શોક મારવો પડે.
ચારે ચારે હું કે
તું વડી ચોરી કે થઈ જાય.
સ્લેબ તમારીમાં.
લેપ નથી હાલતો. પેટ્રોલ તો હે ને.
એ આડી કરી, આડી આડી કરી એમ કહો.
તૂટે છે, ગરમ થાય.
લાવો મારા.
અરે સાર્થક કુમાર, સાર્થક કુમાર ગેરમાં હોય એનો. હાલો આવજો. હાલો ભાઈ આવજો.
હાલો, આવતા જતા રહીજો.
પાક્કું પાક્કું. આ સાથે ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. જ્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.